મારે વિકુભાઈ, કેમ છે વિકુભાઈ?
જય માતાજી.
હું હાલે બાકી?
બસ આનંદ આનંદ. તમારા તમારા સબસ્ક્રાઈબર માટે કાં ગીત ગાઈ નાખો.
મારા સબસ્ક્રાઈબ માટે
હા. ના મોજીલા અમે દિલના દાતાર, મેલડીના નામ ઉપર મરવા તૈયાર. આવો, હું તમને સ્ટુડિયોની રીત બતાવું. જો રેકોર્ડિંગ સ્ટુડિયોમાં હોય છે આવડા.
જિજ્ઞેશભાઈ કવિરાજ જવાના હતા, તેવા અમે આવ્યા હતા.
હા હા,
પછી એ પહેલા મારી મુલાકાત. તો હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો આજે હું નીકળ્યો છું રિંગ રોડ ઉપર, કેમ કે એક ફ્રેન્ડ આવે છે તો એને રીલ શૂટ કરવા જવું છે. આપણે ક્યાં જવાનું છે? ઘોઘા જગ્યા ને ત્યાં ઓલા વિકુડા ભાઈને વિકુભાઈને આપણા સ્ટુડિયો, તો એને એ કે મારે રીલ બનાવી તો તારે આવવું હોય તો આવી, કે હું વાટે બેઠો તો જઉં છું ત્યાં. તો બે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીએ ડાયરેક્ટ વિકુભાઈના સ્ટુડિયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે જો વિકુભાઈને સ્ટુડિયો પૂગી ગયા છીએ. જો માં મેલડી સ્ટુડિયો રેકોર્ડિંગ. હાલો આપણે અંદર જઈએ, પહેલા અંદર જઈએ પછી વાતચીત કરીએ થોડી ઘણી. જા છે મારે વિકુભાઈ, કેમ છે વિકુભાઈ?
જય માતાજી.
હું હાલે બાકી?
બસ આનંદ આનંદ છે.
મારા બેન નો ફોન આવ્યો કે મારે રીલ શૂટ કરવા જવું. હું હાલ તો જાય, હું કીધું તારે.
હા
હા જો ભાઈ સ્ટુડિયો છે અમારે માં મેલડી સ્ટુડિયો.
હા, અમારું નવું ફિલ્મ આવી ગયું છે મેલડી વાળા. યુટ્યુબમાં જઈને સંજય રાવળ મેલડી વાળા વિક્રમ રાવળ લખશો એટલે જોવા મળશે.
ઓકે,
ફિલ્મ કેવું લાગ્યું એ કોમેન્ટ કરી દેજો જરૂર.
અને તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને વિકુભાઈ ભાઈ આપણે છે ને બે ત્રણ સવાલ કરવાના છે, એ તો પણ નિરાતે કરશું આપણે, ત્યાં સુધી તમે કન્ટિન્યુ બનાવી રહો. અરે એક નંબર હો વિક્રમભાઈ તમારો. તો મિત્રો આપણે જો હું તમને કીધું હતું આગળ વિડીયોમાં કે હું વિકુભાઈના સ્ટુડિયો જાઉં છું, તો આ છે વિક્રમભાઈ. તમે લગભગ સો ટકા બધા ઓળખતા થઈશો વિકુભાઈને. તો કેમ છો વિકુભાઈ?
બસ મજામાં હો ભાઈ.
તો તમને મારા બે સવાલ છે, તો એ મને જવાબ તો આ દેવા પડશે તમારે.
પૂછી નાખો બે સવાલ.
તો હું તો મને તો ખબર નથી પડતી આમાં સ્ટુડિયોમાં, તો આપણે આ તમે વિડીયો વિડીયો શૂટિંગ કરો કેવી રીતે થાય એમ?
વિડીયો શૂટિંગ તો ભાઈ કેમેરા લઈ અને પછી બધું આખું પહેલાં સ્ટોરી નક્કી થતી હોય, કઈ રીતે સ્ટોરી કરશું, સ્ક્રિપ્ટ બને આખી, પછી એની કલાકારો નક્કી થતા હોય, પછી એ પ્રમાણે શૂટ થતું હોય. ભાઈ અહીંયા વિલનનો સીન આવશે, હીરોનો સીન આવશે, આખી સ્ટોરી અમે કમ્પ્લીટ કરી અને પછી શૂટિંગ થઈ જાય, પછી એનું એડિટિંગ કરતા હોય.
મને તો આ મને લગભગ તો ખબર નથી પડતી હો પછી વિકુભાઈ.
હા, આમ
ને પેલા તમે મને બોલાવ્યા હતા, તમને ખબર હોય તો આપણે જિજ્ઞેશભાઈ કવિરાજ આવવાના હતા તેવા અમે આવ્યા હતા.
હા હા
પછી એ પેલા મારી મુલાકાત થઈ હતી. આમ તો લગભગ તમને તો લગભગ ઓડિયન્સ બધી ઓળખતી થઈ છે.
હા
તો એ ખાસ એ માટે તો હું આવ્યો તો આટો મારો, હું કહું વિકુભાઈના સ્ટુડિયો થઈ, હું કહું હમણાં કઈ ગયા નથી ને અમારે સ્ટીલ શૂટ કરવાનું નથી, તો આવી ગયા છે.
હા
તો મિત્રો
હા. જોકે અમારા ભાઈને થોડીક હજી ઘણી બધી ખબર નથી પડતી, પણ ખરેખર આ બધું શૂટિંગ લાઈનમાં ઘણા બધાને ઇન્ટરેસ્ટ હોય છે.
ખબર નથી પડતી.
તો કોઈકને સારું ગાતા આવડતું હોય, કોઈને સિંગિંગ, કોઈ કોઈને એક્ટિંગનો રસ હોય, તો આપણા ભાવનગરમાં મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો, જ્યાં આપણે નવા કલાકારોને આવકારીએ છીએ, તો કોઈ સારા સિંગર હોય, કોઈ સારા એક્ટિંગ કરી શકતા હોય, તો આપણે એને કામ આપીએ, એને પ્રોત્સાહન કરીએ અને બહુ સારા સારા કામ કરતા હોય છે.
હા
ટૂંક જ સમયમાં અમારે એક હમણાં નવા હિરોઈનને અમે લોન્ચ કરવાના છીએ. જો એને આવે મોકો મળે તો આપણે બધાને મોકો આપતા હોય છે.
જરૂર જરૂર.
આ ભાઈ પણ ટૂંક સમયમાં અમારા શોર્ટ ફિલ્મમાં આવવાના છે. હમણાં મેલડીવાળા અમારી જે ફિલ્મ હતી એમને એમને રોલ દેવાનો હતો, પણ એમને એક ટાઈમ નહોતો એટલે નહોતા આવ્યા.
હા
પણ હવે ફરીવાર પાછું શૂટિંગ કરશું એટલે પાછો ફોન કરશું. એટલે હરિભાઈ, હરિભાઈ ને હરિભાઈ આવવાના છે હો.
હરિભાઈ
ઓલું ગીત અસરાનીનું છે ને કે તારી બેન ને હરિભાઈ લઈ જાય, એ હરિભાઈ આ. એટલે હરિભાઈને આપણે લેવાના છે શૂટિંગમાં, બરાબર. હરિભાઈને મળીને ખૂબ આનંદ થયો. હરિભાઈ આવતા રહેજો ફરીવાર.
મને અરે
અને બધાને ખાસ કહી દઉં કે ભાવનગરના બધાને વાસીઓને કહી દઉં કે ગમે ત્યારે શિવાજી સર્કલ ઘોઘા જગાતના આવો તો મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોની મુલાકાત લેજો, મળજો બધા. અને જય માતાજી, ખૂબ મજા આવશે તમને બધાને અમને મળીને.
તો મિત્રો હું વિકુભાઈને સ્ટો ઓલા આપણે શું કહેવાય ચેનલની સ્ટુડિયોની લિંક તમને નાખી દે ડિસ્ક્રિપ્શનમાં, તો જઈને તમે પેલા વિઝિટ કરજો.
સ્ટુડિયો.
પેલા કેવા કેવા ભાઈ સોંગ બનાવે છે, મને તો ફૂલ ગમે જ છે. હમણાં એનો સોંગ ટ્રેન્ડિંગમાં જ છે, તમે પેલા સાંભળ્યું જ હશે, મારા આંખમાંથી વર્ષે સો તારા આવડા.
હા હા, એક એક કડી ગાઈ નાખી.
હા ગળી ના કઈ નાખો કઈ નાખો.
હા, મારી આંખમાંથી વરહે સોધારાયા હુડા, તમે એક વાર આવ્યા નહીં અમને મળવા. આ દુનિયાનો નિયમ કેવો છે અઘરો, જેને પ્રેમ કર્યો એણે મેલ્યો છે પડતો. તોય હું કે ખબર છોકરો, જા ખુશી રહેજે તું એવી દુઆ હું કરું, હવે પછી તને હું જોવા નહીં મળું.
વાહ
અહીંયા આવો, અહીંયા આવો, હું તમને સ્ટુડિયોની રીત બતાવું. જો રેકોર્ડિંગ સ્ટુડિયોમાં હોય છે આવડા, આની અંદર જે મ્યુઝિક વાગતું ને કાનમાં અમને સંભળાય, અને પછી આની અંદર ગીત ગાવાનું, એટલે આમે રેકોર્ડિંગ થતું હોય, આની અંદર ગીત ગાવાનું હોય. હે મનના મોજીલા અમે દિલના દાતાર, મેલડીના નામ ઉપર મરવા તૈયાર, મેલડી વાળા અમે મેલડી વાળા. તો જય માતાજી. આવી રીતે રેકોર્ડિંગ થતું હોય છે હરિભાઈ. તો ગમે નવા સિંગરો હોય એને આપણે અને જૂના સિંગરો બધાને આમાં મોકો મળે અને આમાંથી ખૂબ આગળ વધી શકે, જેના નસીબ સારા હોય એ આગળ નીકળી જાય.
પાકું પાકું ભાઈ વિકુભાઈ પાકું.
તો મિત્રો તમારે ગાવું હોય તો આવી રીતે સોંગ શૂટિંગ થાય છે ભાઈ. મને તો વિકુભાઈ શીખવાડી દીધું એટલે હું એકાદા બે ફોટા પાડી લઉં પેલા.
હા હા હાલો, એકાદું ગીત ગાઈ નાખો ગાવું હોય તો.
ભલે કેવી રીતે આવી રીતે પહેરવાનું ને
હા ભાઈ, એકાદું ગાઈ નાખો. હાલો, તમારા તમારા સબસ્ક્રાઈબર માટે એકાદું ગીત ગાઈ નાખો.
મારા સબસ્ક્રાઈબર માટે
હા,
તો વોઇસ આવે.
તો કેવું ગાવું મારા સબસ્ક્રાઈબર માટે?
જે આવડે
હાલો, હું ગઈ નાખીશ હો.
તારે ગાવું છે તો તું પેલા હોય.
ના, તો તું ગાલે, લોક ચાલુ છે તાર.
મને તો ગુજરાતી ગીત તો કે
જે આવડે જીગાભાઈનું એકાદું ગાઈ નાખો ને.
યાદ કરવા જો.
વડલાની ડાળે બેઠું બેઠું માંગડું જુએ પદમાં.
આઈ એમ મેલડી વાળા છીએ રાજ, અમે મેલડી ના દીવાના.
ભાઈ ભાઈ,
ઓ આવા સો ગાવડો તો એક નંબર મજા હો. એ વિકુભાઈ હારો હાલો વિકુભાઈ, તો મળીએ પછી નિરાતે.
હા ભાઈ, હરિભાઈને મળીને ખૂબ મજા આવી. તો બધાને ખાસ કહી દઉં કે હરિભાઈની ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ સપોર્ટ કરજો, કારણ કે એની ચેનલમાં આવા અવનવા બ્લોગ તમને જોવા મળતા રહેશે. તો હરિભાઈને ખૂબ સપોર્ટ કરજો. જય માતાજી, જય મેલડીમાં.
સારું હાલો વિકુભાઈ.
હાલો, જય માતાજી.
હાલો મિત્રો, તો અમે નીકળી ધીમે ધીમે ઘરે.
આવજો.